સમાન કામ સમાન વેતનના સિદ્ધાંતને સંપૂર્ણપણે બહાલી આપવામાં આવી છે અને એના કારણે લાંબા વર્ષોથી એટલે કે દસ દસ વર્ષ પંદર પંદર વર્ષથી કાર્યરત જે સહાયક પ્રાધ્યાપકો હતા એ પ્રાધ્યાપકોને જે આર્થિક શોષણ થતું હતું તેમાંથી એમને મુક્તિ મળશે આ ચુકાદાથી માત્ર આર્થિક દ્રષ્ટિએ નહીં પણ નામદાર સર્વોચ્ચ અદાલતે જે વાત કરી છે એ સમગ્ર દેશ માટે ને ખાસ કરીને ગુજરાત માટે બહુ ચેતી જવાની અને સૌના માટે ચેતવણી રૂપ છે નામદાર સર્વોચ્ચ અદાલતે એના ચુકાદામાં સ્પષ્ટપણે ટિપ્પણીમાં કીધું કે અધ્યાપકો શિક્ષકો એ દેશના ઘડતર માટેની બૌદ્ધિક સંપદા છે આપણે ખાલી એક દિવસ પૂરતી ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ કરીએ ન ચાલે હકીકતમાં તેમને એમનું આર્થિક શોષણ રોકવું જોઈએ અને એમને સમાન કામ સમાન વેતનના સિદ્ધાંત ઉપર એમનું સન્માન સાથે વેતન મળવું જોઈએ પણ દુઃખ સાથે કેવું પડે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જેની નીતિ અને નિયત રાજ્યના યુવાન યુવતીઓને વર્ષોથી આર્થિક શોષણ કરવાની નીતિ લાવવા એટલે કે છેલ્લા પંદર વીસ વર્ષમાં ગુજરાતમાં કરાર આધારિત વિવિધ વિભાગોમાં વિવિધ મંત્રાલયોમાં અને વિવિધ નિગમોમાં સાત લાખ કરતા વધુ કર્મચારીઓ કોન્ટ્રાક્ટ આધારિત કામ કરીને તેમનું આર્થિક શોષણના ભોગ બની રહ્યા છે આ ચુકાદાના કારણે એમના માટે પણ એક નવી આશા ઉભી થઈ છે લાંબી લડાઈ પછી આ ચુકાદાના કારણે સહાયક અધ્યાપકો જે અત્યારે કાર્યરત છે પોલીટેકનિકમાં અને એન્જિનિયરિંગ કોલેજમાં એવા બસો દસ સહાયક અધ્યાપકોને સીધો ફાયદો થશે બસો ને પચાસ જેટલા કરાર આધારિત અધ્યાપકોને રાજ્ય સરકાર એમ કેન પ્રકારે ટર્મિનેટ કરી ચૂકી છે એ પણ દુઃખદ બાબત છે ગુજરાતમાં સરકારી ઇજનેરી કોલેજ અને સરકારી ડિપ્લોમા પોલિટેકનિક અભ્યાસક્રમની કોલેજોમાં માત્ર પિસ્તાલીસ ટકાથી પંચાવન ટકા જ અધ્યાપકો કર્મચારીઓ કાર્યરત છે રાજ્યની અંદર એમબી શાહ કમિશન લો કમિશન જે ગુજરાતનું છે એને પણ કરાર આધારિત યોજનાને નાબૂદ કરવાની ભલામણ કરી છતાં સરકાર એ દિશામાં કોઈ કામ કરતી નથી અને સરકાર પોતે જ આર્થિક શોષણ કરી રહી છે વર્ષોથી એ આપણા સૌના માટે ચિંતાજનક છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે અમારી નીતિ પ્રમાણે અગાઉથી પણ સ્પષ્ટ કર્યું ને આજે પણ ફરીથી પુનઃ એ વાતને દોહરાવીએ છીએ કે નામદાર સર્વોચ્ચ અદાલતનો આ ચુકાદાથી સમાન કામ સમાન વેતનના સિદ્ધાંતને મોહર લાગી છે એના કારણે સાત લાખ પરિવારોને એક નવી આશા જીવંત થઈ છે ભાજપ સરકાર સર્વોચ્ચ અદાલતના ચુકાદાનો અભ્યાસ કરીને અમલવારી કરે ભૂતકાળની અંદર ફિક્સ પણ ગેરબંધારણીય ઠરાવેલી એની ફિક્સ પગારની પ્રથા સામે નામદાર ડિવિઝન બેન્ચનો જે ચુકાદો ગુજરાતના યુવાન યુવતીઓને શોષણમાંથી મુક્તિ માટે નહોતો ને ફિક્સ પે નાબૂદ કરવાનો જ્યારે આદેશ હતો તેની સામે પણ ગુજરાતની ભાજપ સરકાર સુપ્રીમ કોર્ટમાં ગયેલ છે અને સુપ્રીમ કોર્ટમાં તારીખ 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 પે પડી રહી છે વર્ષોથી આ તારીખના કારણે ફિક્સ નીચે કાર્યરત પાંચ લાખ જેટલા કર્મચારીઓનું પણ મર્યાદિત રીતે જે હેરાનગતિ થાય છે તે આપણી સૌની સામે છે ત્યારે કોંગ્રેસ પક્ષ ગુજરાતમાં ભાજપાની સરકારનું જે આર્થિક શોષણનું મોડેલ છે અને જે રીતે ગુજરાતના યુવાન યુવતીઓને હેરાન ગતિનો સામનો કરીને સમાન કામ સમાન વેતનના ન્યાય નથી મળતો તેની સામે પણ આગામી દિવસોની અંદર અમે લડત આપશું ધન્યવાદ